તો આપણે મિત્રો બતાવીશું mokesvr dam. જોઈ શકો છો મિત્રો, આપણા પાસે એક દરવાજો ખુલ્લો છે. આ છે mokesvr dam. આ સરસ્વતી નદીમાં પાણી જાય છે. આપણે ઝૂમ કરીને પણ બતાવીશું. એક દરવાજો ખુલ્લો છે, બાકી છ બંધ છે. આ પાણી જાય છે. સૌ લોકો મચ્છી પકડે છે. આ છે mokesvr dam આપણો, જોઈ લો. આ છે આપણે વીર મહારાજનું મંદિર પાંડવા. આ છે ચામુંડમાં, જોઈ લો તો મિત્રો. આપણે mokesvr ડેમનો એક જ દરવાજો ખુલ્લો છે અને સીધું પાણી જાય છે આપણે સિદ્ધપુરમાં. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય ચિકોતરમાં.